DNTV, a leading local news channel of Vadodara.
રાજકોટ જિલ્લાના ધોરાજીમાં નગરપાલિકા દ્વારા વિતરિત કરવામાં આવતું પીવાનું પાણી દૂષિત આવતા સ્થાનિક નાગરિકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ધોરાજી શહેરના વોર્ડ નંબર 6ની અંદર છેલ્લા ઘણા સમયથી નગરપાલિકા દ્વારા જે પાણીનું વિતરણ કરવામાં આવે છે તે પાણી અત્યંત દૂષિત અને દુર્ગંધ મારતું પાણી વિતરિત કરવામાં આવી રહ્યું છે. ત્યારે ફરી એકવાર ધોરાજીના વોર્ડ નંબર 6 પછીના વિસ્તારમાં નગરપાલિકા દ્વારા જે પીવાનું પાણી વિતરિત કરવામાં આવે છે તે દૂષિત અને દુર્ગંધ મારતું હોવાને લઈને મહિલાઓમાં વારંવાર રોષ જોવા મળી રહ્યો છે. મહિલાઓનું કહેવું છે કે છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારની અંદર દૂષિત પાણીનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. મહિલાઓનું કહેવું છે કે છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારની અંદર દૂષિત પાણી વિતરિત કરવામાં આવી રહ્યું છે. અનેક વખત ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસર સહિતના અધિકારીઓની રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ અધિકારીઓ દ્વારા આ બાબતે કોઈ પણ જાતના નક્કર પગલાં લેવામાં આવતા નથી, જેને કારણે લોકો દૂષિત પાણી પીવા માટે મજબૂર બન્યા છે. વોર્ડ નંબર 6ની મહિલાઓનો આક્ષેપ છે કે ધોરાજી નગરપાલિકા દ્વારા જે પાણી વિતરણની પાઇપલાઇન છે તે પાઇપલાઇનની અંદર ભૂગર્ભ ગટરના ગંદા પાણી ભરાઈ જવાથી સમસ્યા ઘણા સમયથી વિકટ બની ચૂકી છે. એક તરફ ધોરાજી શહેરની અંદર નગરપાલિકા દ્વારા 4થી 5 દિવસે પીવાનું પાણી વિતરણ કરવામાં આવ્યું છે અને તે પણ અત્યંત દુર્ગંધ અને દૂષિત હોવાને લઈને લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. પાણીની દુર્ગંધથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, વળી પાણીમાં ફીણ પણ વરી રહ્યા છે. દૂષિત પાણી પીવાને કારણે આ વિસ્તારના લોકોને ચામડીના અને વાળ તેમજ પેટના દુખાવાના રોગો પણ થઈ રહ્યા છે.
આવું પાણી 6 મહિનાથી અમે આવ્યું પાણી પીછી. તમારી બાયડી પી શકશે એમ કહું ને?
હા, એમ કે હા, અમારે રિયાના અહીંયાથી બોલ.
હે?
આ 6 મહિનાથી અમે પાણીની રજૂઆત ત્રણ ત્રણ વાર કરી જઈને તોય કોઈ એનો ઉકેલ નથી આવતો. આ ગંદકીવાળું પાણી પીને અમારા છોકરાને પેટની બીમારીને ચામડીના રોગ થવા માંડ્યા છે, એનો કાંઈક આપ ઉકેલ કરો.
કેવું પાણી આવી રહ્યું છે તમારે?
સાવ નકરું બુગદાનું પાણી, ગટરથી બેતર પાણી અહીંયા આવે છે, જાણે બુગદો જ જાણે આવે છે.
શું પીવા લાયક નથી પાણી?
નહીં જરાય પીવા, હું કપડાં ધોવા કે નાવા લાયક કે નથી, વાસણ ઉટકવા લાયક કે નથી, હાવ નકરો બુગદો જ છે.
હા, કેવું? હા, ગંદુ પાણી આવે?
સાવ ગંદુ આવે, 2 કલાક સુધી ગંદુ આવે, તે પછી સેજ વળી આછું ઓલું થઈ જાય છે.
કેનું પાણી ભળી જાય છે પીવાના પાણીમાં?
આછું થાતો જ નથી. હું
પીવાના પાણીમાં જ નકરું ભળેલું હોય છે, પણ 2 કલાક સુધી તો નકરો બુગદો જ આવે છે, ગંધારું પાણી.
હા, કેવી તકલીફ થાય છે આનાથી રોગો?
બહુ જ 6 મહિનાથી આ પેટનો દુખાવો બધાને થઈ ગયો છે અને ચામડીના રોગે બધાને થઈ ગયા છે.
અધિકારીઓને રજૂઆત કરી, શું કહે છે?
એ લોકો એક જ વાત કરે છે, અમે આવશી આવશી, કોઈ અહીંયા આવતા નથી ને કોઈ અમારી વાતને કોઈ ધ્યાન દેતા નથી.
છેલ્લા 10 મહિનાથી ધોરાજી નગરપાલિકાની અંદર વહીવટદારનું શાસન છે. અધિકારીઓ દ્વારા વહીવટ ચલાવવામાં આવી રહ્યો છે. આવા સંજોગોની અંદર ધોરાજી શહેરમાં છેલ્લા ઘણા સમયથી દૂષિત પાણી અનેક વિસ્તારોની અંદર ભૂગર્ભ ગટરના જે જળ ભળી રહ્યા છે એવું દૂષિત પાણી લોકોને મળી રહ્યું છે. અનેક વિસ્તારના લોકોએ લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરવા છતાં આ તંત્રના પેટનું પાણી હલતું નથી. આ દૂષિત પાણીને કારણે અનેક લોકો ભયજનક ટૂંકમાં રોગચાળો જે ફેલાય એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને લોકો રોગચાળાનો ભોગ બની રહ્યા છે. પરંતુ આ તંત્ર કોઈ બહેરા કાને સાંભળતું નથી. અનેક વખત મૌખિક રજૂઆતો કરવામાં આવી, લેખિત રજૂઆતો કરવામાં આવી, છતાં આ તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવતી નથી.
શું કહેશો, આ કેવી ગંભીર બાબત કહી શકાય?
આ જે એક બાજુથી સરકાર શુદ્ધ પીવાના પાણીની વાતો કરે છે, જ્યારે બીજી બાજુ લોકોને આ દૂષિત પાણી મળી રહ્યું છે. ખાલી માત્ર કાગળ ઉપર વાતો થતી હોય તેવું લાગી રહ્યું છે અને આના ગંભીર પરિણામો આવનારા દિવસોની અંદર આવી શકે, લોકોની અંદર રોગચાળાનો ફાટી નીકળે તેવી પણ દહેશત છે.
શું કહેશો, આમાં ભાજપ છે તેના લોકો કશું બોલવા માટે તૈયાર નથી.
ભાજપ અને આમ જોઈએ તો ગુજરાતની અંદર ભાજપની સરકાર છે, એટલા માટે ભાજપ બદનામ ના થાય એટલા માટે આ અધિકારીઓને ભારતીય જનતા પાર્ટીના અધિકારીઓ, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો પણ આ અધિકારીઓને સૂચનાઓ આપતા નથી અને કોઈ કામગીરી કરાવતા નથી.